નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે જાણો અક્ષય તૃતીયા બે હજાર પચીસમાં પૂજા મુહૂર્ત અને સોનું ખરીદવાનો શુભ સમય. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. વૈશાખ મહિનામાં આવતી શુક્લ પક્ષની તૃતીયા તિથિને અક્ષય તૃતીયા તરીકે ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે જે પણ શુભ કાર્યો કરવામાં આવે છે તેનું અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. અક્ષય તૃતીયાના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ સાથે જ આ દિવસે સોનું, ચાંદી અથવા નવી વસ્તુઓ ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે અબુર્જ મુહૂર્ત હોવાથી તમે કોઈ પણ સમયે ખરીદી અથવા શુભ કાર્ય કરી શકો છો. પરંતુ જો તમે કોઈ ખાસ મુહૂર્તમાં સોનું ખરીદો તો દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થશે. ચાલો જાણીએ કે આ વર્ષે અક્ષય તૃતીયા પર સોનું અને ચાંદી ખરીદવાનું શુભ મુહૂર્ત કયું છે. બે હજાર પચીસમાં અક્ષય તૃતીયા ક્યારે છે? વૈશાખ શુક્લ પક્ષની તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ એકત્રીસ વાગે શરૂ થશે અને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ બપોરે બે બાર વાગ્યે સમાપ્ત થશે. ઉદયા તિથિ પ્રમાણે આ તહેવાર ત્રીસ એપ્રિલે ઉજવવામાં આવશે. અક્ષય તૃતીયા પૂજા મુહૂર્ત. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે અક્ષય તૃતીયાના દિવસે પૂજાનું શુભ મુહૂર્ત સવારે પાંચ બેતાલીસ વાગ્યાથી સવારે નવ વાગ્યા સુધી રહેશે. શુભ કાર્યો માટે મુહૂર્ત. જો તમે કોઈ શુભ કાર્ય કરવા માંગતા હોય તો તેના માટે સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધી સારું મુહૂર્ત છે. તમે ગૃહ પ્રવેશ, નવો વ્યવસાય શરૂ કરી શકો છો અથવા અન્ય શુભ કાર્ય પણ કરી શકો છો. ખરીદીનો શુભ સમય આ મુજબ રહેશે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે આ દિવસે તમે સવારે નવ વાગ્યાથી બપોરે બાર અઢાર વાગ્યા સુધી સોનું, ચાંદી અથવા કોઈ પણ નવી વસ્તુ ખરીદી શકો છો.
શાસ્ત્રો પ્રમાણે જે વ્યક્તિ આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરે છે તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને અક્ષય તૃતીયા પર્વની હાર્દિક શુભેચ્છાઓ. આભાર.